Fun Rang News.
Hello, hi, આય હાય, હું Ravee Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇટલીના દરિયાકાંઠે બે બોટ ડૂબી, અગિયાર શરણાર્થીઓના મોત, છવ્વીસ બાળકો સહિત ચોસઠનો હજી પત્તો નથી. ભારતમાં પ્રજાના પૈસે અય્યાશી કરી હોવાનો આક્ષેપ કરનાર સાંસદ સામે સાઉથ કોરિયાના પૂર્વ રાષ્ટ્રપતિની પત્નીએ માનહાનિનો કેસ કર્યો. પાકિસ્તાનમાં ખેતરમાં ઘૂસી આવેલા ઊંટનો પગ કાપનાર છ ની ધરપકડ. બિલાવલ ભુટ્ટોએ દુબઈથી નકલી પગ મંગાવ્યો. અમેરિકાની પૂર્વ હાઉસ સ્પીકર નેન્સી પેલોસી દલાઈ લામાને મળવા ભારત આવ્યા. ભારતના મહત્વના સમાચાર. વડોદરા, જયપુર, પટના સહિત દેશના ચાળીસ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, તપાસ એજન્સી એલર્ટ મોડમાં. મહારાષ્ટ્રના સંભાજીનગરમાં રીલ બનાવવાના ચક્કરમાં કારની બ્રેકને બદલે એક્સિલેટર દબાવી દેતા ત્રણસો ફૂટ ઊંડી ખાઈમાં પડવાથી યુવતીનું મોત. મુંબઈના વસઈમાં એક્સ બોયફ્રેન્ડે લોખંડના પાનાથી હુમલો કરી વીસ વર્ષની યુવતીની જાહેરમાં હત્યા કરી. નીટ વિવાદ અંગે સુપ્રીમ કોર્ટે એનટીએને નોટિસ ફટકારી, કહ્યું છેતરપિંડીથી ડોક્ટર બનેલો વ્યક્તિ ખતરનાક હોય. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા મુદ્દે કાળો દિવસ ઉજવાયો, ઉગ્ર આંદોલનના એધાણ. હાઈકોર્ટનો નેટફ્લિક્સની ફિલ્મ મહારાજ પર સ્ટે યથાવત, આવતીકાલે વધુ સુનાવણી થશે. સુરતમાં હરિભક્તોનું વડતાલ સ્વામિનારાયણ મંદિરના લંપટ સાધુઓના વિરોધમાં બેનરો સાથે ઉગ્ર પ્રદર્શન. જેતપુર જુનાગઢ હાઈવે પર માહી ડેરીના ટેન્કરમાંથી દૂધ ચોરી કરી પાણી ભેળસેળ કરતા છ જણ ઝડપાયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું Ravee Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News, Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Fun Rang News, Fun Rang News, સમાચાર મસ્તી.